એક સમાજનો મજબૂત મેસેજ જાય. વાગે સમગ્ર ઠાકોર સમાજ આયોજિત ઠાકોર.
ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત રાત્રિના ત્રણ વાગે યોજાશે આ સંમેલન. અભ્યુદયના નામથી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા યોજાશે સંમેલન, મહાસંમેલન. છવ્વીસ જાન્યુઆરીની રાત્રે છવ્વીસ જાન્યુઆરીના રાત્રે ગાંધીનગરના રામકથા મેદાન ખાતે યોજાશે એક મોટો કાર્યક્રમ. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા રામકથા મેદાનમાં યોજાશે એક મહાસંમેલન. અને આ મહાસંમેલનમાં ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં ત્યાં ઠાકોર સમાજ ઉપસ્થિત રહેશે અને ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત એક રાત્રિના ત્રણ વાગે એક મહાસંમેલન યોજાશે. મોટી સંખ્યામાં ઠાકોર સમાજ ત્યાં ઉપસ્થિત રહેશે. અને મહાસંમેલન બાબતે બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ ઠાકોર સમાજને આમંત્રણ આપ્યું. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરે શું કહ્યું એ આવો જોઈએ આ વિડીયોમાં.
જય સદારામ બાપુ. તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસના રોજ રાત્રે ત્રણ વાગે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત ઠાકોર સેનાનું અને ઠાકોર સમાજનું ભવ્ય સંમેલન મળી રહ્યું છે. આપ સૌ આ સંમેલનના ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો, વડીલો, વિવિધ સંગઠનો સાથે મળીને આને ભવ્ય રીતે આ સંમેલન થાય અને આવનાર સમયની અંદર એક સમાજનો મજબૂત મેસેજ જાય એના માટે કરીને આપ સૌ પધારો. આ સંમેલનની અંદર હું પણ આવવાની છું અને આપ સૌ પણ પધારો.
નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌને ધન્યવાદ, આભાર.